તમને એમ નહી તમને ખબર હતી ટ્યુશનમાંથી રિધ્ધિ બોલાવતી હતી એમ જબરદસ્તી મળવા માટે એ વાતની બધી ખબર છે ના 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 એ વાત તો ખોટી પડે ને તમારે પૂછવાનું તમારે તમારે જે વ્યક્તિની ઇજ્જત ગઈ છે બરાબર નથી તો કઈ કરવાનું જે વ્યક્તિ નિર્દોષ છે એ માટેનું જાહેર કરવાનું છે કે વાક શું હતો વાક તો બંનેનો હતો

ત્યારબાદ મિત્રો ફરીથી હવે તે જે છે એક ઇન્ફ્લુએન્સર અને જે એક બિઝનેસમેન કે જેમનું નામ છે પ્રકાશભાઈ ખત્રી મિત્રો તેમની છોકરી અને જે છોકરા સાથેના પ્રેમ પ્રકરણની બાબત હતી તેને લઈને મિત્રો ફરીથી તે ચર્ચાનો વિષય બનાવ્યો છે અને સોશિયલ મીડિયામાં તેના વિશે જે છે એ બેફામ વાતો કરેલા છે જેની અંદર મિત્રો તેઓ પ્રકાશ ખત્રી સાથે વાતચીત કરતા હોય તેનું એક કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ છે જે સાંભળો છો તો મિત્રો તમે ચોંકી જશો તો આવો સાંભળે કે મિત્રો પ્રકાશ ખત્રીની જે છોકરી સાથેનું પ્રેમ પ્રકરણમાં કીર્તિ પટેલે આ ભાઈ સાથે શું ચર્ચા કરી છે મિત્રો એ પહેલા તમે ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં પેલું બે લાઇકન પણ દબાવી દેજો એક્સપોઝ કરવાનો જે વ્યક્તિ નિર્દોષ હતો એમ હાલો એ વ્યક્તિ નિર્દોષ હતો એમ એક્સપોઝ કરવાનો છે એમ તમને ખબર છ મહિના પેલા છ મહિના થઈ ગયા ને હવે ચુકાદો આવ્યો હોય ને તમને ખ્યાલ જ હશે કેસ લડતા તો નથી ખબર એ વ્યક્તિ ની જયારે ઇજ્જત ગઈ એના એના પપ્પા એક્સપાયર થઈ ગયા બરાબર હવે ઇજ્જત ગઈ છે એને ખબર નથી પડતી એમ નઈ આ તો બધું નોર્મલ છે કદાચ લવ લફડું વાત ગમે તે નોર્મલ છે તમે એને

તમે એના માટે જે કે હવે હું આના માટે લડત લડીશ બરાબર એની જે નાની ઉમર માં જે બનાવ બન્યો આપડે છોકરા ને પંદર વીસ વખત સમજણ પડી છોકરો એના મામા ને બી મને ફોન પર વાત કરાઈ કે હવે નહીં કરે હવે નહી કરે એવું લગભગ આઠ દસ વખત એનાથી થયું પણ એ છોકરો છેક છેલ્લે એટલે સુધી પહોંચ્યો ગાડી લઈને હિંમતનગર આવ્યો કાળા વાળી તમને એમ નહી તમને ખબર હતી ટ્યુશન માંથી રીધી બોલાવતી હતી એમ જબરદસ્તી મળવા માટે બધી ખબર છે ના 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 તો ખોટી પડે લાઈવ કરવું છે જે વ્યક્તિની ઇજ્જત ગઈ છે બરાબર નથી તો કઈ કરવાનું જે વ્યક્તિ નિર્દોષ છે એ માટેનું જાહેર કરવાનું છે કે વાક શું હતો વાક તો બંને હતો તમે જાહેર કરો છો ન્યાય માટે ખોટો હોય તો એને એ વસ્તુ તો કઉ જ છે કે પપ્પા તમે અહિયાં ખોટા છે ભવિષ્ય શું છે તમને ખ્યાલ જ છે તો એમને છોકરાનું ભવિષ્ય નઈ છોકરીનું ભવિષ્ય ભવિષ્ય કેવાય છોકરાનું કોઈ ખોટું વિચાર્યું નથી નથી તો એમ નહીં તો પછી તમારે આવી રીતના એને સમજાવો તો પ્રેમથી બરાબર સમજી જાત બરાબર પણ આવી રીતના એને પોષકો હેઠળ આ બધી કલમો લગાવી એના મામા ને ફસાવ્યા બધાને

બેબી છે એ ભી નાનો જ હતો ને એને ક્યાં ખબર પડતી હજુ એ છોકરાની ઉંમરી કે એટલી બધી નથી ને સમજો જન્મ તારીખ દાખલો નાખી દો બરાબર તો બિચારા એટલે સજા કઈ આટલું બધું કર્યું છોકરા એ એની ઇજ્જત ગઈ એટલે એટલે એનો બિચારા ઘર બાર થી બચારો દૂર રહ્યો એટલે જેલ કઈ એને તો આ બધું વસ્તુ ખોટી પડે ને તમને એટલી કોઈ થોડીક દયા ના કે અમારી દીકરીની ઇજ્જત જાય આની અંદર કોઈ પણ છોકરા હોય આલો બે ભૂલ હોય એકની ના હોય

નામ નો સવાલ નહીં વ્યક્તિનું છે વગર વાકે જે વ્યક્તિ ને એ જોવાનું હોય વાકતો વાક તો પ્રેમ પ્રકરણ નો હતો ને તો પ્રેમ તો કોઈ પણ ગમે ત્યારે થઈ જાય હાલો હું છું તો મને થઈ જાય કદાચ પણ એવું કોઈ એવો ધર્મ ને કાસ્ટ જોઈને જો પ્રેમ કરતા હોય ને

તો સારું એને એને એનું કોઈ ભવિષ્ય નતું એનું ભવિષ્ય તો બગડી જ ગયું ને ઓલરેડી હું તમને હાથ જોડી માફી માંગુ છું બેન